મહત્વપૂર્ણ સમાચાર, નવસારી બેઠકને લઈને લોકોમાં જોરદાર ઉત્સુકતા છે. ભાજપમાં નવસારીથી સી.આર. પાટીલ ચૂંટણી લડશે ત્યારે કોંગ્રેસ કોને ટિકિટ આપે છે તેને લઈને હવે રહસ્ય ઘેરાઈ રહ્યું છે. કોંગ્રેસે હજુ સુધી ઉમેદવાર જાહેર નથી કર્યા. 2019માં પાટીલ 6,89,688 મતની લીડથી જીત્યા હતા. રાજન રાજપૂત વધુ વિગતો સાથે જોડાયેલા છે, તેમની પાસેથી જાણીએ. રાજન, નવસારીમાં લોકસભાની ચૂંટણીમાં સી.આર. પાટીલ જ્યારે લડવા જઈ રહ્યા છે ત્યારે રહસ્ય ઘેરાઈ રહ્યું છે કે કોંગ્રેસમાંથી કોણ ઉમેદવાર બનશે, શું વિગતો મળી રહી છે?
જી બિલકુલ કિન્નરી, આપને જણાવતો નવસારી લોકસભા બેઠક જે છે એ રાજ્યના રાજકારણનું કેન્દ્ર બની છે.
ત્યારે નવસારીમાં 2019ની જે લોકસભા ચૂંટણી યોજાઈ હતી તેમાં પાટીલ 6,89,688 મતની લીડથી જીત્યા હતા અને દેશમાં સૌથી વધુ માર્જિનથી સી.આર. પાટીલે જીત મેળવી હતી. નવસારીથી સી.આર. પાટીલ દ્વારા ચૂંટણી લડવામાં આવી હતી અને આ વખતે પણ સી.આર. પાટીલનું નામ જાહેર કરવામાં આવ્યું છે. લોકસભા ચૂંટણી માટે નવસારીથી ફરી એકવાર સી.આર. પાટીલ ચૂંટણી લડશે. રાજન જોડાયેલા છે. રાજન જી, રાજન
જી બિલકુલ કિન્નરી, આપને જણાવું તો નવસારી લોકસભા બેઠક જે રાજ્યના રાજકારણનું કેન્દ્ર બની છે. આ લોકસભા બેઠક નવસારી જે છે એના ઉપરથી સી.આર. પાટીલ સતત 3 ટર્મથી ચૂંટાઈને આવી રહ્યા છે અને દેશમાં સૌથી વધુ લીડ સાથે તેઓ જીત્યા હતા. ત્યારે સામે હવે કોંગ્રેસ જે છે એ કોંગ્રેસ કયા ચહેરાને મેદાનમાં ઉતારશે તે અંગે રહસ્ય ઘેરાઈ રહ્યું છે. નામો અંગે જો વાત કરવામાં આવે તો સંભવિત 3 નામો સામે આવી રહ્યા છે, જેમાં દર્શન નાયક જે સુરતના છે, સુરત ગ્રામ્ય વિસ્તારમાં તેઓ એક સામાજિક અગ્રણી છે અને ખાસ કરીને ખેડૂત સમાજમાં પણ દર્શન નાયક સતત કામગીરી કરતા આવ્યા છે. નૈષધ દેસાઈનું નામ સામે આવી રહ્યું છે. તો બીજી તરફ શૈલેષ પટેલ જે નવસારી જિલ્લા કોંગ્રેસ પ્રમુખ છે, તેમનું પણ નામ એક અગ્રેસર રહ્યું છે.
જી
હવે જો જોવામાં આવે તો કોંગ્રેસ જે છે એ સી.આર. પાટીલની સામે આ ત્રણમાંથી કોની પસંદગી ઉતારે છે તે જોવું રહ્યું.
જી, ધન્યવાદ રાજન આ માહિતી માટે.